નમસ્કાર, કેમ છો? શિક્ષણ એજ કલ્યાણ સંકુલ જે ગુજરાતના ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે આવેલું છે. આપ આ વિડીયો જોઈ રહ્યા છો, એ બધી દીકરીઓ છે અમારા પીટીસી કોલેજની ફર્સ્ટ યરની દીકરીઓ. શું કહી રહી છે, એમના વિચારો છે અને ક્યાંથી છે અને શું કરવા માગે છે એ તમામ આપ વિડીયોની અંદર નિહાળો.
મારું નામ ડામોર મિત્તલબેન કનુભાઈ છે. હું આજણમાંથી આવું છું. મારો જિલ્લો મહીસાગર છે.
પગી નયનાબેન ભૂપતભાઈ છે. હું મારું ગામ પાલીખંડા છે, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ.
મારું નામ બારિયા રેવાબેન રમેશભાઈ છે. હું પંચમહાલ જિલ્લાથી આવું છું.
મારું નામ બારિયા અનિતાબેન ફતેહસિંહ છે. હું પંચમહાલથી આવું છું.
મારું નામ ઠાકોર શર્મિષ્ઠાબેન પ્રવીણભાઈ છે. હું કુંભરવાડીથી આવું છું, જિલ્લો મહીસાગર.
મારું નામ પરમાર ડિમ્પલ કિરણસિંહ છે. હું અરવલ્લી જિલ્લાથી આવું છું અને હું પહેલાં ત્રણ વર્ષ ત્રણ મહિનાથી અહીંયા રહું છું અને હું પીટીસીના પહેલા યર્સમાં છું. અહીંયા અમને બહુ બધા અનુભવ થયા છે, જેમ કે બહુ બધી મજા પણ આવી છે. અહીંયા અલગ અલગ રીતે મજા આવે છે. બાપુનો પણ બહુ બધો સહકાર મળે છે.
મારું નામ પરમાર કામિનીબેન જીતેન્દ્રસિંહ, તાલુકો વીરપુર અને જિલ્લો મહીસાગર.
મારું નામ ઝાલા કિંજલબેન રાજેન્દ્રસિંહ છે. મારું ગામ છીપડી, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. હું ફર્સ્ટ યરમાં છું. અહીંયા અમને છેલ્લા કેટલાક ત્રણ મહિનાથી અમે રહીએ છીએ સંકુલમાં, તો અમને ખાસા બધા બાપુ વિશેના અનુભવો, ભણતરમાં બધું મજા આવે છે સંકુલમાં.
મારું નામ પરમાર જાનવી ભવાનભાઈ છે. હું મહીસાગર જિલ્લામાંથી આવું છું.
મારું નામ ઝાલા મમતાબેન વિક્રમસિંહ છે. હું ખેડા જિલ્લાની છું. અમે સંકુલમાં પહેલા દિવસે આવ્યા તો મને બે ત્રણ દિવસ તો નહોતું જ ગમતું, પછી હવે તો મજા આવે છે.
મારું નામ અંજનાબેન વંદે માતરમ છે. હું મહીસાગર જિલ્લામાંથી આવું છું, તાલુકો બાલાસિનોર છે.
મારું નામ ઝાલા પાયલબેન છે. મારો તાલુકો કપડવંજ છે, જિલ્લો ખેડા છે. હું ચપડે ગામનું છું. સંકુલમાં બહુ મજા આવે છે અને બાપુ જોડે પણ મજા આવે છે.
મારું નામ ચૌહાણ હિરલબેન કાંતિભાઈ છે. હું ગામ પાંડવાનથી આવું છું, જિલ્લો મહીસાગર. અહીં ગાડી સંકુલમાં આવીને બહુ મજા આવે છે.
મારું નામ ઠાકોર રાજેશ્વરીબેન છે. હું મહીસાગર જિલ્લાથી આવું છું અને અહીં સંકુલમાં બહુ મજા આવે છે.
મારું નામ પરમાર હેતલબેન છે. હું મહીસાગર જિલ્લાથી આવું છું. સંકુલમાં મજા આવે છે. પહેલાં નહોતું ફાવતું પણ હવે સારું લાગે છે.
મારું નામ ઠાકોર વૈષ્ણવી છે. હું મહીસાગર જિલ્લાથી આવું છું. અમે ત્રણ મહિનાથી રહીએ છીએ.
મારું નામ ઠાકોર શર્મિષ્ઠા, મારો મહીસાગર જિલ્લો, વીરપુર તાલુકો.
ભવિષ્યમાં તમને અહીંયા મોકો મળે ભણ્યા પછી નોકરી બોકરી કરવાનો, તો તમારી ઈચ્છા ખરી?
હા.
શું શું કહેશો એ વિશે?
અહીંયા મને મોકો મળે તો હું ખૂબ જ સારી રીતે નોકરી કરું અને મારી ફરજ હા, આખી જિંદગી અહીંયા કાઢવા પણ તૈયાર છીએ.
જિંદગી અહીંયા રહેશો?
મતલબ મારે પણ એવી કંઈક ઈચ્છા છે કે હું મતલબ તમારા જેવું જ કંઈક કરું એમ.
વાહ વાહ.
બોલો, કોની ઈચ્છા છે કઈ કહેવાની? હા, યસ, બોલ ને.
સંકુલમાં બાળકોને શિક્ષણ આપવા મને આમ ખુશી થાય કે હું શિક્ષક બનીને ટીચર તરીકે જ બાળકોને સારું શિક્ષણ આપી શકું.
આપણી સ્કૂલ બની રહી છે તો તમને ખબર છે ને?
હા, સારું શિક્ષણ આપી શકું.
મારે લગભગ મારે લગભગ બે વર્ષ પછી, દોઢ વર્ષ પછી જ મારે સિત્તેર એક શિક્ષકો લેવાના છે.
હમ તમને પણ એ મોકો મળે અમે છોકરાઓને ભણાવવાનો સારો એવો.
તેની અંદર તમે બધા હે અહીંયા જ રહેવાનું, અહીંયા જ જમવાનું ને અહીંયા પગાર લેવાનો, અને પગાર પાછો અહીંયા મને મને જમા કરાવી દેવાનો.
હા હા.
ચાલે ને? કારણ કે ભાઈ મારો અધિકાર છે, તમે છોકરીઓ બધી મારી એટલે પપ્પાને પગાર આપે, બધા કોણ હાલે? એ તમને હું પ- પ- પગાર લાખ લાખ રૂપિયા આલીશ, બે લાખ આલવાનો વાંધો નહીં, કારણ કે આવવાના તો પાછા જ છે મારા જોડે, બરાબર? તો કોને નોકરી કરી છે અહીંયા આગળ? વાહ વાહ. સો તમને અત્યારથી તમને જવાબદારી આપું છું, તમે મહેનત કરો, બે વર્ષ તમારા પૂરા કરો, તમારું બે વર્ષ પતે એની માં તમને પ્રોમિસ, બીજે જ દિવસથી તમારી શિક્ષણ જ કલ્યાણ સંકુલની અંદર નોકરી તૈયાર આપણી સ્કૂલમાં, બરાબર ને? ડન, મહેનત કરજો બધા, બરાબર? શુભેચ્છાઓ, જાઓ. તો જોયું તમે કેટલી ખુશ છે દીકરીઓ, તમામ દીકરીઓ એક સાથે. એમના માટે જે અહીંયા અમારા ત્યાંથી લગભગ પચીસ કિલોમીટર દૂર એમની કોલેજ છે, તો એમના માટે આપણા પાસે પ્રોપર બસની વ્યવસ્થા છે. બસની અંદર દરરોજ અહીંયાથી જ એમને બસમાં બેસીને જવાનું કોલેજ, અને કોલેજથી વળી પાછા આ બસની અંદર પાછું આવવાનું. તમામ સુવિધાઓથી સજ્જ ગુજરાતની અને આખા ભારતની એકમાત્ર એવી સંકુલ જ્યાં તમામ જાતિ, તમામ સમાજ, તમામ ધર્મના સૌથી જરૂરિયાતમંદ બાળકો માટે રહેવાનું, જમવાનું, ભણવાનું તદ્દન નિઃશુલ્ક, એક પણ રૂપિયો જ્યાં ફીઝ આપવાની નથી. અને આવા એક હજાર બાળકો અહીંયા આગળ રહે છે, ભણે છે અને મસ્ત જિંદગી વિતાવી રહ્યા છે. તો કેવો લાગ્યો વિડીયો અચૂકથી જણાવજો અને વિડીયોને કોમેન્ટ કરતા રહેજો.